अरे ओ जनाब, कल का कोई प्लान बना है कि नहीं?
क्या है? किसका प्लान?
आपको पता नहीं है कल 15 अगस्त है?
सभी बंदे लोग को बुला लो।
ए आ जाओ रे, आ जाओ। बोलो जनाब, क्या प्लान है?
तुम्हारा क्या प्लान है?
जनाब, कल 15 अगस्त है, गांव के सभी लोग जाएंगे तिरंगा लहराने।
अच्छा।
तभी हम जाएंगे गांव में, सारी जगह पे बम फिट कर देंगे, फिर बाद में यहाँ आकर ब्लास्ट कर देंगे, पूरा गांव नष्ट हो जाएगा।
अच्छा प्लान है, अच्छा प्लान है।
तो आपने
शुरू करो।
तो बंदों को भेज दो बम लेके।
बम बम लेकर
चलो चले।
चलो सब लोग, चलो सब लोग मेरे पीछे पीछे।
जनाब, प्लान कैसा है?
बढ़िया प्लान है आपका।
पूरा गांव नष्ट हो जाएगा, फिर वो इलाका हमारा हो जाएगा।
अच्छा।
मेरे दोस्तों को सलाम दे, मेरे गाँव में जो वो गली जहाँ रहती है मेरी दिलरुबा, उसे मेरे प्यार का नाम दे, उसे मेरे प्यार का नाम दे। वही थोड़ी दूर है, मैं वापस आऊंगा, मैं वापस आऊंगा, फिर अपने गाँव में, माँ की छाँव में, के माँ के आंचल से, गाँव के पीपल से बरसते किया जो वादा आओ निभाऊंगा, मैं एक दिन आऊंगा, मैं एक दिन आऊंगा, फिर अपने गाँव में तुझे परछाओं में
જય હિન્દ સર.
जय हिंद।
ચિઠ્ઠી આવી.
15वीं अगस्त है, घर जाने का।
हाँ।
जाओ, लेकिन संभाल कर जाना।
ठीक है।
कितना खुश दिखता है घर जाने के लिए। ખરેખર આજ તો હરખ જ નહીં હમાતો એમ. જાનુભાને ફોન કરવા ગયો. હલો, ઓવે જાનુભા, અલ્યા તમે ઓય આવો, મારે એક વાત કરવી છે. અલ્યા આજ તો ખુશીઓનો તહેવાર એમ કે આવ્યો છે એમ. ઓવે હરખ જ નહીં હમાતો. ઓવે અને તમે આવો ને પેલા ભગુભાને ભલુભાને લેતા આવજો. ઓવે હા, રોડો આવો. ખરેખર મારો બેટો આજ તો હરખ નહીં હમાતો, છોકરો આવે સનો હમાય.
અવાજીને ફોન આવ્યો ને ભગુભા, તમે જુઓ ને તો આ તો આજ કેટલો હરખ છે.
હા, ચમ એનો છોકરો આવે છે એટલે
હોતા નહીં એ બા આર્મી.
આર્મી થી એટલે.
આપણા ગામમાં એક બે જણા આર્મી. ઓય, આ પીપળું તમે લેલો ઓય મેલજો.
હા, નાખો કોરા હેડો અમાર હાંગે હેડો.
ચમ દવા છોટવાની?
એ આઈન છોટો
દવા પાછું વાટજો અને કળવાજીનો છોકરો આવે આર્મી થી હડો.
ઓહો,
હડો તમે.
આ
કેટલા દાડાથી આવે?
એટલે ઘણા દાડા રજા ઉપર છે,
રજા ઉપર આવે છે.
એવું?
ઓય
ધંધા છે ને એટલે.
હા.
એટલે આપણે બોલાયા છે કે આવે છે એટલે તમે ત્યાં આવો.
આજે કે ચેટલે રે આવતા નહીં, હરખ નહીં છું ઈવને.
એટલે આ
આયા આયા
એટલે આવો કંટાળી એમ. બેહો બેહો, આ બધા આગળ.
હેલો.
ખરેખર આજ તો હરખ જ નહીં હમાતો એમ.
એવું છે એમ.
ઓય
આમ તો હરખ તો હોય કે છોકરો આવે છે એટલે.
તો પછી અને મારો એકલો છોકરો નહીં, આખા ગામનો છોકરો છે એમ, ભારત માતાનો પેલો.
હા હા, વાત હું તો ગમે એવું તો દેશ માટે છે ને.
ઓય હા, એટલે આવે છે બરોબર, એટલે કોક કરવું જ પડશે ને આપણે
સાચી વાત. હવે
ઓય
હોય સ્વાગત તો કરવું પડે ને
સ્વાગત તો. ઓય એટલે હું તમને બોલાય, શું કરી શકો?
આપણે. વળી કોઈક સ્વાગત નું કરો, બીજું શું કરશે?
કંકુ નીધું લાવો રૂ.
હા, બીજું તો શું વળી
બીજું કોઈ લાવવાનું?
ફૂલ તો તમારે નહીં હોય ને?
ફૂલ તો હવે ચોટલા બ ફૂલ.
આપણે કંકુ નીરું લાવવાનું ને ખાલી.
હા
કંકુન સોખા ના ખાલી.
હા
હા, એટલું ઘણું થઈ ગયું આપણે.
એ જો લાવું છું એટલે એ બધું હું લાવું છું એમ.
પણ હવે આવે તો ના મેં સારું એમ.
લાવ.
કેમ?
નું આ તો જીવ જોખમમાં નાખવું પડે નહીં.
હા, એ વળી એમ, એ વળી કોઈ આડાવડું થાય તો વળી
હા,
અને એ
ખોટો એનું જીવ જોખમ લેવાનું.
તો તમને એક વાત કહું, હવે આપણે સુખ શાંતિ બેઠા હોય ને એ આન લીધે બેઠા
હા હા,
ઓવે.
હોય ના, તમે હોય ના બેસી કરો.
એ વાત તો આમ તો હાસી, એ પેલા પાકિસ્તાન વાળા નહીં આ બાજ્યા થાય.
પણ એ તો ઘણાય હોય તાન.
ઘણા હોય પણ બધા આવી નાખી તમારે કોઈ એમ બધા ના પાડી તો ભાઈ હોય આપણે ના બેસી કરો.
એટલે એમ નહીં
હા,
એ વાત તો આમ તો હાસી.
ખબર પડે કે નહીં? આમ થોડુંક તો આમ વિચારો.
કશું ખબર જ નહીં પડતી.
હારું, આ મારે શું તમારે મેકવું હોય તો અમે શું કરો એમાં?
મેકવો નહીં, મેકવો પડે એમ તો.
ના, આમ તો બાપડા આમ તો વાત તો હાચી કરી જાણું ભાઈ, આપણે આમ શાંતિથી રસ હતી બધું એને મારી એને લીધે.
તો પછી કમાન્ડર ને કમાન્ડર લે એમ એમ અહીંયાથી
શી ખબર
એ તો અમે ખેતી કરો ને એટલે બધા જીવી હી.
એ ખેતી અને એ જવાન એ બે હોય ને તાણી જીવો આપણે.
હાસુ હાસુ લ્યા.
એ જવાન ના હોય ને તો આપણે ના જીવી કરો.
હારું.
પહેલી વાત તો આપણે રહેવું જ કાઢવું પડે.
ઓવે ને ક્યાં ત્યાં નહીં પહોંચી જાઓ તમે ઉપર એમ.
તો હવે તમે ફોન કરો કેટલે રહ્યો?
ઓવે આવે તો ફોન આવ્યો તો
તમે કંકુ નીરું લેતા આપણે ફટાફટ.
એવું છે? હા, આપણે બધું હીરું તૈયાર રાખો એટલે ડાયરેક્ટ.
આમ હું લાવું તો. હવે તને તમે બેહો, હું કંકુની લેતા આવું.
સારું
તમે ફોન આવી જાય અત્યારે.
હલો, શું શું? પછી એને તાન જો લાઈટ એડવાન આવે તાન હું આવું ઉભા રહેજો. હારું, બોલો.
એ ડૂસી જતી રિક્ષા લ્યા.
દોશે તો લાઈટ અળજી હે, એમ હું ઘરે જવું.
વો મારી જ નહીં ગઈ
ના રે, લાઈટ થોડું વહી કરંટ આવ્યો હોય.
તો જો તમે ફટાફટ દવાખાને લઈ જાઓ.
અને તમે જો આ હટ જો પાછા ઓય
પણ મારે વળી આવું તું પણ હવે સાચે કરવા છે કહેજો, હું જાઉં ફટાફટ.
તો એ ઠપકો વાપરવો પડશે પાછો. અરે આ ઓમ ઓમ તો એને ડોશી પાસે જતી રહે વળી કાઢું છે મકડવોજી ઠપકો નહીં આલી વળી.
હોય એ તો પણ પેલું જતું રે કહેવાય ને પછી વધીને કોણ આલે?
હા, હાથે પછી ટોટલા ટીપવા પડે.
यहाँ पर एक लगा दो, एक यहाँ पर।
यहाँ पे लगा दो,
चलो चलो आगे आगे, एक वहां पर, एक वहां पर, वहां पर लगा दो।
आगे आगे फिट करो आगे।
जल्दी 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 जल्दी, यहाँ पर, यहाँ पर, एक लगा दो, यहाँ पर।
ओ भाई
चलो चलो चलो,
आगो
जल्दी जल्दी जल्दी,
इधर इधर इस तरफ इस तरफ। उधर बम है बम।
જનાબ
जनाब जनाब कोई देख ना ले, जल्दी भागो।
वापस आऊंगा, मैं वापस आऊंगा, फिर अपने गाँव में जफा की।
આ તમારા કાકો કેટલા ખુશ હશે શિવમ મન પાડીને ખાલી કે મારો છોકરો આવ્યો.
તો હરખ છે ને મારે તો ખરેખર ખૂબ.
કાકા
આયો આયો
મને કળવાજી એટલો જ હરખ છે.
આયો આયો, કળવાઈનો વાઘ આયો લ્યા.
આયો આયો આયો, મારો વાઘ આયો.
સારું ને આપણે હવે આપણે તમે કંકુ તિલક કરો,
લ્યો.
ખરેખર હરખ આજ તો હમાતો જ નહીં એમ.
ફૂલ નાખો.
ખરેખર હમાતો તો હરખ નહીં.
આપણે આ છોકરો આવ્યો હે તો આપણે ભારત માતાની જય બોલાવી દઈએ.
બોલો ભારત માતા કી જો.
જય.
આયો, તમે ગયો.
ઓલા અમે સોટલો કરી નાખીએ.
આ સોટલો કઈ આવો,
એટલે આપણે હવે પાણી લાવ કળવાજી આપણે.
હું પાણી લેતા આવું તો
જે ગુંડા બુંડા આવે બોર્ડર ઉપર.
ઓય.
આમ કેવું રહીએ?
સારું.
સારું રહ્યું એમ.
એમ તો
તને મારા છોકરાને મેલો હે.
એ તમારા છોકરાના કોમ નહીં તો બી.
એ એ એ એ એ બતાવજો
એ ના.
અરે ના અડાય.
શું થાય.
દે પાણી પી.
એ તું તારી વાત ના કરે બાપડો.
એ મારો છોકરો છે એમ
વાઘ છે વાઘ.
એ વાત હાચી, પણ બાપડો વાઘ કહેવાય હાલમાં તો.
તો વાઘ જ છે કે અરે એનો બાપ એવો જ, પછી છોકરો વાઘ
તો પછી
હા,
પાકો જોર ચડે એમ.
એ તો હાસુ આવે,
હા એ બેટા, આ મિલકત પરી મોય.
કાકા બે હોય.
પણ બાપડાને થેલો ચોક હરખો મેલાવો.
ના ના, બેસ બેસ. આ ના ચલો આલ જરો મને મોય મોય મેલ દે. એમ ના મેલાય, તું ગોડો છે. બેસ બેસ.
તાન બેહો કળવાજી તમે.
હા હા, તમને શાંતિ છે ને?
ઓય.
બસ તાન. અને કેવું છે બોર્ડર ઉપર એમ?
સારું.
હા બસ.
આયો ફોન આવ્યો.
સારું પડતી ફોન કરતો
હલો, શું? એટલે આપણા ગામમાં તો પોલીસને ફોન કર તું ફટાફટ.
એ એ
અને શું ગોઠવ્યા અહીં? અલ્યા ના, તો ફટાફટ ફોન કર તું.
અને શું શું કરો?
શું શું
અલ્યા આપણા ગામમાં ગુંડા આયા હી અને થોડી થોડી એવી ફાઇલ મળી કે બોમ્બ મિલાઈ ચોક.
હા,
અહીંયા તારી માર બેટું હવે.
લુસા વાગ્યા છે ને.
અને કાલ તો 15મી ઓગસ્ટ હોય.
હવે મારું કોક કરવું તો પડશે.
અરે આ આયો કે મારો વાઘ,
કાકા મુજા હતા ને એ લડવા.
મારો વાઘ પહોંચી વળી છે એમ.
એવું છે?
હોય
બોમે પાછા ચોક મળ્યા એવી ફાઇલ મળી છે.
બોમ તો અહીંયા ફાઈન જ પાછા લેવરાવું.
હીરા તો પણ જતા રહી ગઈ, ઉડી ના હેડી હીરા.
ના જો ચોય.
એ જોવા રહ્યા ગયા કોક ટાઈમ કે ચેવું પેલું કોક નહીં કહેતા.
પણ એ તો શેઠ જઈને ફોડી નાખી મારા વડે.
એ આપણે વાત નહીં જોવાની, અમને વન મેલો ફટાફટ.
કાકા, હું જઉં.
અને આપણા ગામમાં
હું
હોય આપણા ગામમાં.
તો આપણે હંગાત જાવ જુઓ કે
આપણા ગામમાં જ.
ના, તમે નહીં આબુ.
આપણે પણ આપણો હક ના કહેવાય.
એટલે પણ એ હક તો ના કે પણ ચિંતા તો થાય
હું
હું તો દાહા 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 ડો.
કે છોકરાની.
ચિંતા ના કરાય, ગમે એવો તો આર્મી.
અને
જો ફટાફટ નાખે ગામમાં કોક થઈ જાય.
કાકા, હું જઉં.
તો હાસવીને જાજો.
કાકા, હું પાછો આવું કે ના આવું મારી ચિંતા ના કરતા.
હા
આ થેલાની શું જરૂર છે ખોટું વજન?
એ
ના ના
હા, એ
મોય હથિયાર થઈ યાર.
જોવો મોય.
હથિયાર આપણે લઈ દો તમે.
અને બટાવામાં મિલ્યું
થઈ ગયું હથિયાર. એ કળવાજી તમે
અને એમની આ વસ્તુ આ હાથરી રાખવું પડે તમને કહું.
ઓય હા સબૂ પડે.
મોય બીજું કોઈ છે નહીં.
કાકા, ચિંતા ના કરતા હો, આવ કે ના
હા
હારું
આવું.
આ જાવણી જાજે.
હો.
ખરેખર ચિંતા તો થાય, ગમે તેવો બાપ હોય ને, ગમે તેવો આર્મી હોય.
એમ નહીં, બેહો બેહો તમે. આપણે વાત ચિંતાની વાત હાસી, એ તો આપણે હોય છે એટલે ચિંતા છે.
બે હો ની કડવાજી,
એ બોર્ડરમાં જ નહીં એકલા લડતા.
એ હું તમને કહું, જે મોણા પછી તરત આવે ને આપણને આવે ને આવે ને એ ખટાય પણ જાય ખટાતું નહીં.
હા, ચિંતા તો હોય કે
આ તમને કહું.
વાત હાસી.
કડવાજી, અને તમે આપણે આટલા માટલામાં જોઈ નાખો છો હોય ના કોઈ.
અને આટલામાં તો શું કરવા આવી,
ના પણ વળી કદાચ જતા રહ્યા હોય તો
કોઈ નહીં.
એ હોય તો આપણે એમાં એટલામાં જોઈ
હું જોઉં મારી એ ચોય.
લડો હું એ જોઉં.
નાખીએ. જનાબ, આર્મી વાળા किधर जाते हैं?
सारे बंदे लोग छुप जाओ।
ના, આજે બધા હોય હંતે જાય એમ ને, મને હંતે જવા દો.
जनाब, इसके हाथ में गन नहीं है, चलो इसको घेर लेते हैं, पीछे से जाओ।
चलो उस बंदे लोग को देखो, पीछे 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 पीछे।
हाँ
चलो यहाँ पर लाओ, यहाँ पर लाओ उसको। यहाँ पर रखो, यहाँ पर रखो।
इधर बैठ जा,
ठीक है, रुक जाओ रुक जाओ रुक जाओ रुक जाओ। तुम गांव में क्या कर रहे हो?
मेरे गांव में मैंने आते तो कौन आते?
तुम्हारा गांव है। चल यहाँ पर बैठ जा,
निकलने की कोशिश मत करना वरना उड़ा देंगे हम।
यहाँ पर रखो, यहाँ पर रखो, यहाँ पर बैठ जा, यहाँ पर बैठ जा। हाँ,
15 अगस्त से छुट्टी मनाने के लिए आया होगा,
छुट्टी में भेज देते हैं उसको।
इसको उड़ा दूं।
उड़ा दो उड़ा दो।
ठोको साला, अकेला 500 भारी पड़ता है।
કળવાજી, આ તમારા છોકરા ગજબ કરી નાખ્યો.
અહીંયા શું જો કેમ લે?
એટલે આખા ગોમને બસાયું. તમે જોવા હાડો ખાલી, આખા બધાને મારીને પડતા કર્યા હે.
હાલો તાન
હાડો.
મારો વાઘ એટલે
એટલે આ તો પછી તમે ખાલી
લે એ પેલા ભગવાન ને બોલાવા
ફોન કરીને હાથજો પર આવો.
આનો ઓય હાડો હાડો ભગુભા હાડો હાડો ગમો.
કળવાજી, તમારા છોકરાની વાત ના થાય હો, ખરેખર હો.
અરે હેડો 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 જબ્બર વાળી.
જબ્બર કરી તમારા છોકરે.
અને પૈસા વાળી ના પાડતા હતા
ઓય
ઉવે ઈ મેલાતો હશે.
અને ના મેલ્યો તો શું થોતા જ વળી.
એ યા એ અને
કેવા પડે મારા બેટા જોઈ ખરી.
અને આટલા બધા
આ છોકરો આયો.
આ વાઘ આયો છોકરો ની લે વાઘ વાઘ
વાહ વાહ વાહ
યા શાબાશ.
વાઘ વાળ્યો લે મારો વાઘ વાળ્યો એમ મારો વાઘ છે વાઘ.
વાહ વાહ,
ઓ પૂરા તમે
જબર કામ કર્યું હો.
ભારત માતા કી.
જય.
જય.
ખરેખર જબ્બર કામ કર્યું હો.
જબ્બર હો ખરેખર. એ આજ તમે ના હોત ને તો આપણું ગામ આમ શેલી બની તો શેલી ખરેખર.
ઓવે અને હારું ભલું ભાવત ને તો કોટ ના તમારો છોકરો વાઘ છે હો.
હા છે હો ભાઈ.
ઈ તો આને ખબર પડી ગઈ.
ના ઈ એને કળવા દે હરખતો હતો પણ ડોશી મોદી થઈ ગઈ એટલે જતા રહ્યા.
કરંટ આયો તો.
કંટ આયો તો એવું હતું એટલે જતા રહ્યા.
ઉવે પણ ખરેખર.
હાલો સલામી આલો.